આજે જાણીએ કે શ્રાવણ માસની અમાસ ક્યારે છે. પંચાંગમાં બે દિવસની અમાસ જણાવેલી છે, બાવીસ અને ત્રેવીસ તારીખ. સૌપ્રથમ મુહૂર્ત જાણી લઈએ તો આ તિથિ શરૂ થાય છે તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસની સવારે અગિયાર વાગ્યાને પંચાવન મિનિટથી, જે આ તિથિ સમાપ્ત થાય છે તારીખ ત્રેવીસ ઓગસ્ટ સવારે અગિયાર વાગ્યાને પાંત્રીસ મિનિટે. આવી સ્થિતિમાં પીઠોરી અમાસનું વ્રત તારીખ બાવીસ ઓગસ્ટને શુક્રવારના રોજ કરવાનું છે, કારણ કે અમાસની તિથિ રાત્રિની તિથિ છે. તે અનુસાર જોઈએ તો વ્રત તારીખ બાવીસમી ઓગસ્ટે કરવાનું છે. તારીખ ત્રેવીસ ઓગસ્ટને શનિવારના રોજ સ્નાન, દાન, પિતૃકર્મ વગેરે કરી શકાશે. સૂર્યોદય મુજબ ત્રેવીસ તારીખે શનિવારી અમાસ હોવાથી આ દિવસે શનિ વ્રત કરી શકાશે. આ અમાસને પીઠોરી અમાસ અને કુશગ્રહિણી અમાસ પણ કહે છે. પીઠોરી શબ્દનો અર્થ છે લોટની મૂર્તિ. માતા પાર્વતીએ આ દિવસે ચોસઠ યોગિનીઓ સાથે મળીને ગણેશજીની પૂજા કરી હતી. આથી આ દિવસે મહિલાઓ ચોસઠ યોગિનીઓની પ્રતિમા બનાવી તેની પૂજા કરે છે, જેનાથી સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. હવે જોઈએ આ અમાસને કુશગ્રહિણી કેમ કહેવામાં આવે છે? તો મત્સ્ય પુરાણ અનુસાર વિષ્ણુજીએ વરાહનું રૂપ ધારણ કર્યું અને હિરણ્યાક્ષનો વધ કરી પૃથ્વીને તેના સ્થાને પુનઃસ્થાપિત કરી. વધ પછી જ્યારે તેમણે પોતાના શરીર પરથી પાણી છાંટ્યું ત્યારે તેમના કેટલાક વાળ પૃથ્વી પર પડ્યા, જે કુશાઘાસમાં પરિવર્તિત થયા. તેથી આ દિવસે કુશ ઘાસ ભેગું કરીને તેની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સ્ત્રીઓ પોતાના સંતાનોના આયુષ્ય અને ખુશી માટે વ્રત કરે છે. જે મુજબ સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરી સૂર્યદેવને જળ અર્પણ કરવું, બાદ પિતૃઓને પણ જળ અર્પણ કરવું. પિતૃઓને જળ અર્પણ કરતી વખતે ઓમ પિતૃભ્યો નમઃનો મંત્ર જાપ કરવો. પૂજા સ્થળે ઘીનો દીવો પણ કરવો. જેમ બને તેમ આ વિડીયોને વધુ શેર કરજો, જેથી ઘણા ભક્તોની અમાસની મૂંઝવણ દૂર થઈ શકે. શનિવારી અમાસનું મહત્ત્વ જાણવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.